હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારી ચેનલ let's cook યારમાં. તો આજે આપણે બનાવીશું ચોમાસામાં બનતું એવું સ્વાદિષ્ટ અને ગુણોથી ભરપૂર કંટોલાનું શાક, જેના ગુણ તો ઘણા બધા છે પણ બહુ ઓછા લોકો ખાય છે. તો આજે આપણે એવી રીત બતાવશું જેથી સરળતાથી આપણે બનાવી શકીએ. તો અહીં મેં 500 ગ્રામ જેટલા કંટોલા લીધા છે અને એના બીજ મેં કાઢી અને રેડી કરી લીધા છે. હવે આપણે કંટોલાને આ રીતના બી કાઢી અને તૈયાર કરી દીધા પછી ત્યારબાદ આપણે એને વોશ કરી અને તૈયાર કરી લઈશું. હવે આપણે બધી સામગ્રી રેડી કરી લીધી છે. અહીં મેં 3થી 4 અને એક નાનો આદુનો ટુકડો અને ખાંડી અને આદુ લસણની પેસ્ટ તૈયાર કરેલી છે. એક મોટી ડુંગળીને આવી રીતના ઝીણી સમારી લીધી છે અને કંટોલાને પણ ધોઈ અને રેડી કરી લીધા છે. તો હવે આપણે એક કુકરમાં થોડો જીરું, રાઈ, મેથી એડ કરી અને 2 મોટી ચમચી આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં ચપટી એવી હિંગ એડ કરી દઈશું. પછી આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળશું. અહીં મેં આદુ લસણની પેસ્ટ પણ એડ કરી દીધી છે. બંનેને હવે મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે આપણે ડુંગળીનો કલર થોડો ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેશું. હવે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે તેમાં કંટોલા એડ કરી દઈશું. કંટોલા એડ થઈ ગયા બાદ હવે આપણે તેને બરોબર મિક્સ કરી લેશું અને થોડીક વાર માટે તેને આપણે સાતળી લેશું. હવે કંટોલા એકદમ તેલમાં સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં થોડી હળદર, ધાણા જીરું અને ચટણી એડ કરશું. બેઝિક મસાલા આપણે એડ કરી લેશું અને સ્વાદ અનુસાર નમક એડ કરીશું. અહીં મેં 1.5 ચમચી જેટલી ચટણી એડ કરેલી છે. તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી એડ કરી શકશો.
બધા મસાલા એડ થઈ ગયા બાદ બરોબર આપણે એને મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે આપણે એને લો ફ્લેમ ઉપર તેને ગરમ કરશું. હવે 2-3 મિનિટ પછી આપણા કંટોલા એકદમ સરસ બફાઈ ગયા છે અને મસાલો પણ બધો પાકી ગયો છે. તેલ છૂટું પડી જાય પછી આપણે એમાં થોડુંક પાણી એડ કરશું. અહીં મેં એક મોટા કપ જેટલું પાણી એડ કરેલું છે. તમે તમારે રીતે વધારે ઓછું એડ કરી શકો છો. 4થી 5 સીટી થાય ત્યાં સુધી આપણે મીડિયમથી લો ગેસ ફ્લેમ ઉપર આપણે એને રાખવાનું છે. ત્યારબાદ તૈયાર છે આપણું સરસ એવું સ્વાદિષ્ટ અને ગુણથી ભરપૂર એવું કંટોલાનું શાક, જેને આપણે ખમણ ઢોકળા, ચટણી, ડુંગળી અને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોઈ સજેશન હોય તો કમેન્ટ કરજો. Thank you.